ગૂગલ આપણે શું કહે, ના પાડી દીધી કે હવે તમે યુટ્યુબમાં વિડીયો નહીં બનાવતા એવું કીધું.
એવું છે?
હા.
હવે શું કરીએ?
તમે કે વિડીયો સારા નથી બનાવતા કે નહીં, ના નહીં કે બોલતા નથી કે આમાં ને બધા એવું.
એવું છે? એવું છે?
હા, એટલે આજથી વિડીયો નહીં બનાવવાના આપણે.
હા, એવું થોડું.
હા, જો એમાં લખેલ જ છે બધું અંદર.
એવું છે? ના ભાઈ, એવું નથી. આ તો બીજું છે.
બીજું છે ને. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજ શું કહેવાય, બધા યુટ્યુબ ફેમિલીનો પહેલાં તો દિલથી આભાર અને thank you so much જે લોકો ભણેલ છે એના માટે. બાકી જે લોકો નથી ભણેલા, મોસ્ટ ઓફલી આપણા શું કહેવાય યુટ્યુબમાં ફેમિલીમાં મોસ્ટ ઓફલી છે ને ગામડાના છે, સિટીના છે, પણ એ મોસ્ટ ઓફલી 50%ની માથે આપણે ગામડાના યુટ્યુબમાં શું કહેવાય જોવાવાળા છે આપણા વ્યુઅર્સ. તો બધાને દિલથી આભાર કે તમે એટલો બધો આપણે સપોર્ટ કર્યો અને સારામાં સારો સપોર્ટ કર્યો. તો ફાઇનલી એક વર્ષ દિવસની મહેનત બાદ આપણે છે ને આપણે Google AdSense પિન આવી ગયો છે. તો બધા મિત્રોનો દિલથી આભાર. અને નૈના મેડમ પણ જો અમારે એ બેઠી ગયા છે.
હેલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધાને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણે જો આજ આ શું છે મને કહો તો, આ શું છે?
તને વાંચતા તો આવડે?
મને થોડું વાંચતા આવે એટલે થોડું પૂછું.
આવડે આવડે. ના ના આવડે, ખોટું બોલવા આવડે આવડે.
હે, સાચી વાત છે, મને થોડું આવડે.
ગૂગલ આપણે શું કહે ના પાડી દીધી કે હવે તમે યુટ્યુબમાં વિડીયો નહીં બનાવતા એવું કીધું.
એવું છે?
હા, તમે કે વિડીયો સારા નથી બનાવતા કે નહીં, ના નહીં કે બોલતા નથી કે આમાં ને બધા એવું.
હવે શું કરીએ? એવું છે? એવું છે?
હા, એટલે આજથી વિડીયો નહીં બનાવવાના આપણે.
હા, એવું થોડું.
હા, જો એમાં લખેલ જ છે બધું અંદર.
એવું છે? ના ભાઈ, એવું નથી. આ તો બીજું છે.
બીજું છે ને, તો એ છે ને આપણા Google AdSense પિન છે.
હમ. એવું
હવે પૈસા તો જે આપણા ખાતામાં ડોલર તો બનતા, પણ એ ડોલર છે ને પાછા ઉપડે નહીં આના સિવાય.
એવું
તો આપણે ફર્સ્ટ ટાઈમ જ એપ્લાય કર્યું ને ફર્સ્ટ ટાઈમ એપ્લાયમાં જ આપણે કમ્પ્લીટ આવી ગયું. તો આના માટે શું છે, હું કઈ રીતનું બધું કરવાનું હોય તો એના માટે થઈને આપણે વ્યુઅર્સને બધું બતાવવાનું છે. તો ચાલો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા, ખાસ હજી જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો ને મસ્ત મસ્ત એક લાઇક કરી નાખજો. તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો, બાકી જોવો છો, અમને સપોર્ટ આપો છો એ બદલ દિલથી આભાર. પણ મસ્ત મસ્ત તો આવી રીતનું એકલા ન કરતા આવડતું હોય તો આવો હે અંગૂઠાનું નિશાન આમ ઉપર એને એક દબાઈ દેવાનું, એટલે બ્લુ કલરનું થઈ જાય એટલે લાઇક કર્યું એમ કહેવાય, બરાબર. અને બીજા મિત્રોને શેર કરવું હોય તો આમ શું કે એરો હે આમ આમ જવાનો, દિશામાં જવાનો, ત્યાંથી શેર કરી શકો તમે ગમે ત્યાં, બરાબર. તો અત્યારે આપણે આની શું કંઈ પ્રોસેસ કરવાની છે અને પિન આપણે આપણા ઓલામાં નાખવાનો છે, તો એ પછી તમને આગળ બતાવું. ને જે મિત્રોને હજી સબસ્ક્રાઈબ કરતા ન હોય તો ઘણી વખત કેવું થાય, હર વખતે સબસ્ક્રાઈબ કરે, હર વખતે સબસ્ક્રાઈબ નહીં કરવાનું, એક જ વાર સબસ્ક્રાઈબ કરવાનું. નીચે જો આપણે સફેદ કલરમાં મોટો બધો એક સબસ્ક્રાઈબ લખેલું આવે છે, જો ગુજરાતીમાં હોય તો ગુજરાતીમાં સબસ્ક્રાઈબ લખેલા છે અને ઇંગ્લિશમાં સબસ્ક્રાઈબ જ છે, તો એ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાજુમાં પેલી ઘંટડીનું નિશાન છે ને એ દબી દેવાનું, એક જ વાર કરવાનું. હર વખતે ઘણી વખત એવું થાય હર વખતે દબી દે તો પાછું અનસબસ્ક્રાઈબ થઈ જાય, બરાબર. તો ચાલો આપણે છે ને
આમાં ક્યાં છે
એ પિન એમાં અંદર હોય, બરાબર. તો હાલો આપણે ફટાફટ તોડી નાખીએ. પહેલાં વ્યવસ્થિત હું શું કહે ઓલું કરીને તમને બતાવું કે કઈ રીતનું આમાં એક ખાલી શું કે 6 આંકડાનો પિન હોય કે એમ બહુ ખાસ કંઈ અંદર કંઈ બીજું હોય નહીં. તો ફટાફટ આપણે ખોલી, હાલ તું જ ખોલ નાખ, હાલ હું બ્લોગ બનાવતો જાઉં, માહિતી આપતો જાઉં. તો જો નહીં નહીં અત્યારે ટપાલમાં આવ્યું, કાલે આપણે આવી ગયું હતું, બરાબર. હજી સાઈડમાં તૂટે એમાં હશે, તોડી નાખે કે નહીં, વાંધો નહીં, તો જોઈ જાય. જો આ રીતનું હોય, એમાં કંઈ ખાસ હોય નહીં. આમાં અંદર છે ને એક નંબર હોય ખાલી, અને એ આપણે છે ને વેરિફિકેશન નંબર હોય, એમાં નાખવાનો હોય એડ્રેસ વેરિફિકેશન. તો આ રીતનું હોય ને આ નાખ્યા પછી જ આપણે છે ને જે પેમેન્ટ અકાઉન્ટમાં પડે ને એ પડી જાય. હજી હોય એટલી બધી આપણે કંઈ આવક નથી. એક વર્ષ દિવસે આપણે ખાલી થોડાક એવા ડોલર ભેગા થયા ને એમાં એનો નિયમ હોય કે 100 ડોલરે આપણે ઉપડે. તો હજી તો એ ઘણો ટાઈમ લાગશે. તમે કેટલોક સપોર્ટ આપો એની માથે છે. આમ તો સપોર્ટ સારો જ છે, પણ હજી થોડોક સપોર્ટ વધારે જરૂર છે, બરાબર. તો હાલો ફટાફટ હું છે ને નાખી દઉં. અને કાંઈ એવું લાગતું હોય ને તમે કોઈ શું કંઈ યુટ્યુબ ચેનલ હોય ને આવો કંઈ પ્રોબ્લેમ આવતા હોય તો કહેજો. મારે કંઈ પ્રોબ્લેમ આવ્યા નથી, કારણ કે આપણે મોનિટાઈઝ પણ હાથે કરી, વેબસાઇટ પણ શું કે આપણી ચેનલ પણ હાથે જ બનાવી છે, પણ ક્યારેય મારે કોઈ દિવસ પ્રોબ્લેમ નથી આવ્યો. જ્યારે હું પણ મૂંઝાઉં ને ત્યારે હું પણ યુટ્યુબમાં જોઈ લઉં છું અમુક વિડીયો, ક્યારેક ક્યારેક એવું પણ જોઈ લેવાનું, હાવ એમનો મઠે ગઠે નાખી દેવાનું. ખાસ આ વેરિફિકેશન કરતા સમયે ખાસ ધ્યાન રાખવાનું કે આપણું શું કહેવાય એડ્રેસને જે સાચું હોય ને એ જ નાખવાનું, નહીંતર ઘણી વખત એવું થાય કે બીજી જગ્યાએ પણ વહી જાય છે. તો એ ખાસ એક ધ્યાન રાખજો, કારણ કે એટલી મહેનત કરતા હોય અને એમાંય તમારું આ વસ્તુ ન થાય ને તો મહેનત આખી ફેલ જાય, બરાબર. ને ઘણા મિત્રોને ચેનલો તો ખોલવી છે, પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ નડતા હોય તો થોડું ઘણું ભાઈ હાલ્યા કરે, મહેનત કરો તો કંઈ વાંધો નથી. ને આ એક વસ્તુ ખાસ કે હાવ તમે કામ ધંધો મૂકીને આની માથે નહીં કરવાનું, કામ ધંધો કરતા જાઓ. અને આ તો શું કહેવાય એક્સ્ટ્રા ઓલું છે, એકવાર શું કહેવાય તમારું નામ બની ગયું ને તમારી પાસે 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા તો વાત આખી અલગ છે, તો થોડાક તમે કામી શકો. બાકી શરૂઆતમાં તો મારા જેવા 2-5 હજાર સબસ્ક્રાઈબર હોય તો એમાં કંઈ કામી ન લે, પણ આપણે એ બને શું કે માહિતી આપી શકીએ અને ક્યાંક 5 જણાને મદદ થાય તો આપણે શું વાંધો છે વિડીયો બનાવવાનો. તો અત્યારે તો આપણે એ રીતના જ વિડીયો બનાવીએ છીએ, કાંઈ એમાંથી આપણે કામે નથી લીધા, બરાબર. તો અત્યારે હું વેરીફાઈ કરી નાખું ને પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરું. તો જે નંબર છે ને એ એપ્લાય કરી દઉં અત્યારે હું. ફાઇનલી ફેમિલી આપણે છે ને જે પિન છે એ કઈ રીતનું હોય તમને આખી વસ્તુ પ્રોસેસ બતાવી દઉં કે જો આ રીતનું છે ને પિન અંદર આવે છે, અને જો આમાં માહિતી પણ આપેલી છે કે કઈ રીતનું આપણે આ પિનને નાખવાનો. તો સૌથી પહેલાં તો જો અહીંયા Google AdSense આપણું અકાઉન્ટ છે એની અંદર સાઇન ઇન કરવાનું, આમાં બધી વસ્તુ માહિતી આપી દીધી. પછી ગો ટુ પેમેન્ટની અંદર જવાનું અને ધેન વેરિફિકેશન ચેકમાં જવાનું અને પછી એન્ટર પિન, એટલે પિન નાખીને સબમિટ આપી દેવાનું. તો અત્યારે આપણે પણ સબમિટ આપી દીધું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે, વેરીફાઈ સક્સેસફુલી થઈ ગયું છે, બરાબર. તો આપણે શું કહેવાય જે એક વર્ષ દિવસ આપણે મહેનત કરી એનું ફાઇનલી આપણે પરિણામ સારું જ મળ્યું છે. અને મારે તો બહુ આમાં અગવડતા ઓછી પડી છે, બાકી ઘણા લોકોને આ શું કહેવાય Google AdSense પિનમાં બહુ મોટી માથાકૂટી રહે છે, કારણ કે કાંક તો કંઈક ને કંઈક ભૂલ તમે કરો ને એ બહુ તમને અત્યારે ઓલું થાય. ને ખાસ પહેલેથી જ જે તમારું નામ છે અમુક જગ્યાએ નાખવાનું નામ ને આવે એ તમારું વ્યવસ્થિત નામ, આખું નામ નાખવું, સરનેમ સાથે નાખવાનું. અને એડ્રેસમાં તો ખાસ કરીને જે આપણે શું કહીએ એરિયો ને એમ એ બધી વસ્તુ મેન્શન કરવાનું છે એ ભૂલવાનું નહીં. એટલે બહુ અગવડતા ઓછી પડે. આપણે પહેલી જ વખતે એપ્લાય કર્યું ને પહેલી જ વખતે કમ્પ્લીટ આપણે પ્રોસેસિંગ થઈને 7-8 દિવસની અંદર આપણે પોસ્ટમાં ઘરે આવી ગયું. કારણ કે આપણે લગભગ ગોકુળ આઠમ જન્માષ્ટમીના દિવસે એપ્લાય કરી હતી, બરાબર. તો પ્રમ દિવસ આવી ગયું, બરાબર. તો કમ્પ્લીટ અત્યારે આપણે ઘરે પહોંચી ગયું. એટલે 7-8 અમુક સમય 8-10 દિવસ લાગે પોસ્ટમાં પહોંચતા પહોંચતા, બરાબર. તો આ રીતનું આખું ઓલું હતું, બરાબર. તો અત્યારે તો જો નહીં વાસે છે બધી. અને ખાસ તો બધા મિત્રોનો દિલથી ધન્યવાદ બીજી વખત પણ, કેમ નહીં ને?
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સપોર્ટના કારણે આપણી ચેનલ વેરિફિકેશનથી આપણે કંઈ એટલું બધું પેમેન્ટ એમાંથી કામી નથી લીધું.
તમારા બધાને લીધે.
પણ શું કહેવાય, આ એક આપણે શું કહેવાય એમ, આનાથી આપણે એમ થાય કે ભાઈ આપણે વિડીયો બનાવવા છે એમ. કારણ કે હાવ તમે એક વિચાર કરો કે એક વર્ષ દિવસે અત્યારે આપણી પાસે ખાલી 800 રૂપિયા ભેગા થયા. એક વર્ષ દિવસની મહેનતે 800 રૂપિયા ખાલી મૂળ 800 રૂપિયા ભેગા થયા છે. હું વધારે તો નહીં ઓલું કહું, કારણ કે એમાં ડોલરમાં હોય, પણ આપણે એમ એક વર્ષ દિવસની મહેનત એમ. કારણ કે એ તો પછી જેમ હવે આપણા શું કે વિડીયો હાલે ને એ પ્રમાણે આપણે પેમેન્ટ મળતું જાય, બરાબર. ને એમાં ખાસ કરીને શું કે એડના પૈસા હોય છે, કંઈ વિડીયો કોઈ જોવાના પૈસા ન હોય ને લાઇકના ને એના કંઈ હોય નહીં. પણ શું કે એ બાને અમને શું કે ખબર પડે કે ભાઈ આપણા વિડીયોને કેટલા મિત્રો પસંદ કરે છે એમ. લાઇક કરવાનું કારણ એ જ છે. અને કંઈ એવું હોય તો ખબર પડે કે ભાઈ આ વસ્તુના તમે આપણા વિડીયો પસંદ કરો છો, એ માટે થઈને તમને લાઇક કરવાનું કહે. તો ખાસ કરીને બધા મિત્રોનો દિલથી ધન્યવાદ અને માતાજીને પ્રાર્થના કરીએ કે બીજા પણ અમારા વિડીયો જોતો હોય ને એ લોકોની પણ ચેનલ હોય તો એ બધાની ચેનલ આગળ ગ્રો કરે અને એને પણ સારું એવું રિઝલ્ટ મળે એ પ્રાર્થના કરીએ. તો શું કહેવાય, જે મિત્રો ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલા વિના.
હા, અને કાંઈ એવું લાગતું હોય એના લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર.
ભૂલતા નહીં.
બીજા મિત્રોને કંઈ અગવડતા આવતી હોય તો એને પણ શેર કરશો.
કરજો.
તો આશા રાખું છું કે
આજનો વિલોગ તમને ગમ્યો જ હશે. હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગમ્યો હોય તો લાઈક તો ફટાફટ ભલે ચાલે.
ફરી મળશું પાછા નવા વિલોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.
એ બાય બાય નહીં, શું કઈ મસ્ત મસ્ત આપણે અત્યારે પહેલાં છે ને સબસ્ક્રાઈબર તો ઘણા જોઈએ છે, પણ પહેલાં 10K પુગાડી દઈએ, પછી પાછું કંઈક વિચારીએ કંઈક આપણે નવું કરવાનું છે.
તો કહેવાનું એ કહી દે.
અને તમને કેવા વ્લોગ ગમે છે ને એ જરીક કોમેન્ટ કરીને કહેજો, તો આપણે એ રીતના બનાવવાનો પ્રયત્ન કરશું. તો હાલો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.